જો તમારા બાળકને ભૂખ ન લાગે અને જમવાથી દૂર ભાગે તો શું કરશો? હવે આજકાલ તો એક ટ્રેન્ડ ચાલ્યો છે, બાળક આગળ દોડે અને માતા પાછળ ભાગે. હવે બાળક જમવાથી ભાગે છે, બોલો. પ્રશ્ન એ થાય છે કે આવું શું કામ થાય છે? એના ઘણા કારણો હોઈ શકે છે. જન્મ પછી 1 વર્ષની ઉંમર સુધીમાં બાળકોનું વજન 3 ગણું વધે છે, એટલે લગભગ 1થી 1.25 વર્ષ સુધી એને બરાબર ભૂખ લાગે છે. જન્મ સમયે 3 કિલોનું બાળક 1થી 1.25 વર્ષની ઉંમરમાં લગભગ 10થી 11 કિલોનું થઈ જાય છે. હવે કુલ 7થી 8 કિલો વજન એક જ વર્ષમાં વધે છે. ત્યાર પછી 5 વર્ષની ઉંમર સુધીમાં એનું વજન ફક્ત 5થી 6 કિલો જેટલું વધે છે. એનો અર્થ એ થાય છે કે પ્રથમ વર્ષની સરખામણીમાં પાંચમા ભાગ જેટલું જ વધે છે, એટલે સ્વાભાવિકપણે એટલી ઓછી જ ભૂખ લાગવાની છે. હવે થોડા મુદ્દા માતા પિતાએ પણ ધ્યાનમાં રાખવા જોઈએ. ભોજન સમયે જમવા બેસાડો, જો ન જમે તો પરાણે ન ખવડાવો. જો સાંજે કે બપોરે જમ્યા વગર સૂઈ જાય તો જમવા માટે ઉઠાડશો નહીં. એને ઊંઘની જરૂર હતી, ખાવાની નહીં, એટલે સૂઈ ગયો છે, તો એને ખોટું ડિસ્ટર્બ ન કરો. લોકો સામે કહેવાનું ટાળો કે મારું બાળક જમતું નથી, એને કંઈ જમવાનું ભાવતું નથી, અરે એ તો કંઈ ખાતું જ નથી. એના કરતાં એને એ બરાબર જમે ત્યારે પ્રશંસા કરો, જેથી એને એનું મહત્ત્વ લાગશે. ઘરમાં એક સમય માટે બાળકોને ભાવતી ચીજ બનાવવાનો ખ્યાલ રાખો. તમે એને પૂછો કે આજે તારે શું જમવું છે, એને પૂછો અને એને પોકળ ધમકીઓ આપવાનું ટાળો. એને ધરારથી ચાખવા માટે પણ મજબૂર ન કરવું જોઈએ. કટકટ કરવાથી તો સાવ દૂર રહેવું જોઈએ. જેટલું કટકટ કરશો એટલું એ પોતાની જાતને ગમા અણગમાની જાળમાં ગોઠવી દે છે. એક દિવસ તમે નક્કી કરો કે જ્યારે એને થોડું ન ભાવતું હોય એવું પણ એ ખાશે, એવું એમની પાસે પહેલાંથી જ પ્રોમિસ લઈ લો. ધીમે ધીમે જમવાની થાળીમાં વસ્તુની માત્રા વધારવી જોઈએ. પહેલાં એ પૂરું કરી શકે એટલું જ આપો અને પૂરું કરે એટલે એને પ્રોત્સાહન આપો કે એને થોડું હજુ લેવું જોઈએ. પહેલેથી જ એને બહારના પીણા, ચોકલેટ, બિસ્કીટ આ બધાની આદત પાડશો જ નહીં. અને શરૂઆતમાં ખાવાનો ક્રમ નક્કી ન કરવો જોઈએ કે પહેલાં તું રોટલી ખા, પછી તું શાક ખા, દાળ ભાત ખા. નહીં, જો એને પહેલાં દાળ ભાત ખાવા હોય તો ખાવા દેવા જોઈએ. એને પહેલાં દાળ ભાત ખાવાની ઈચ્છા છે તો એમાં પણ એને ટોક ટોક ન કરવો જોઈએ. એને કડક નિયમો ન સમજાવો, ટટ્ટાર બેસવું જોઈએ, બોલ બોલ ન કરવું જોઈએ. એવા નિયમો જો શરૂઆતમાં જ કીધા કરશો ને તો એ કડક નિયમોથી જ ડરી જશે. પછી માતાઓને એક એ બીક લાગતી હોય છે કે એના કપડાં બગડી જશે. એ બીકથી માતા એને હાથે જમવા જ ન દે. પણ જો એ જૂના કપડાં, બીબ કે નકામા રૂમાલની ટેવ પાડશો અને જો એ જાતે જમશે ને તો એને વધુ સંતોષ થશે. એને એ પરિવાર સાથે બેસીને જમવાનું શીખવવાથી એકબીજાના અનુકરણને લીધે ઝડપથી ખાતા આવડી જાય છે. જો આવા કોક કોક નિયમોને જો આપણે અનુસરશું તો બાળક પોતાની હાથે જ જમતા શીખી જાય છે, એની પાછળ ફરવું પડતું નથી.
જય હિન્દ, જય ભારત.